નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદમાં માફિયા રાજ આવી ગયું છે અને માફિયાઓ જે એટલા બધા બેફામ બની ગયા છે અને લુખી દાદાગીરી જે કરતા નજર પડી રહ્યા છે. અત્યારે ખાતર માફિયાઓ જે દાદાગીરી કરતા હતા અને જે પત્રકાર ઉપર જે આ હુમલો કર્યો અને આ લાઈવ દ્રશ્ય મિત્રો અત્યારે કેમેરામાં કેદ થયા છે. અને આ જે ભવાની ફાઉન્ડેશન નામની જે વિક્રેતા છે અને ખાતર વેચતો હતો, લાયસન્સ પણ એનું સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું હતું અને છતાં પણ જે ખાતર વિક્રેતા વેચાણ કરતો હતો, જે પત્રકારો ત્યાં કન ગયા અને સવાલ પૂછ્યો, પરંતુ પત્રકાર ઉપર એમને પણ જીવલેણ હુમલો કરી દીધો હતો. અને જેના જે દ્રશ્ય છે કેમેરામાં કેદ થયા છે મિત્રો, જે આ પત્રકાર ઉપર આવી રીતે જે હુમલો કરી શકતો હોય તો ખેડૂતોને કેવા જવાબ આપતો હશે? અને જે યુરિયન ખાતર સાથે બીજી અન્ય બેગો પણ જે બોટલો હોય એ ફરજિયાત પણ પૂરવી દેતો હતો મિત્રો. જે સંપૂર્ણપણે પ્રતિબંધ છે સરકાર દ્વારા, છતાં પણ આ રીતે વિક્રેતા આવી રીતે ખોટું બેફામ વેચાણ કરી અને યુરિયાનું કૌભાંડ, ખાતરનું કૌભાંડ આચરતો હતો. અને આવા જે લુખ્ખા તત્વો બેફામ બની ગયા છે, આ ખાતર માફિયા જે ગુજરાતમાં અત્યારે ખાતર માફિયાનું રાજ આવી ગયું છે, ઉપરથી નીચે સુધી એની સાંઠગાંઠ છે અને હપ્તાઓ જો હપ્તા પહોંચતા હોય તો સ્વાભાવિક છે મિત્રો કે તો જ આ ખાતર માફિયા બેફામ રીતે બનતા હોય. બાકી આવા ખાતર માફિયાઓ શું કરવા આવી રીતે લુખ્ખા દાદાગીરી કરી શકે મિત્રો? આજે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા પણ આ બધા તમામ વિક્રેતા ઉપર અલગ અલગ જિલ્લામાં જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે હળવદમાં પણ જ્યાં ચેકિંગની ટીમ આવી હતી અને પણ શું સત્ય આવશે, પણ આ તો ઉપરથી જે સિસ્ટમ જ એવી છે મિત્રો કે શું ચેકિંગ કરે, ખાલી કરવા પૂરતું કરવા પૂરતું કરે, અમુક અમુક લોકો હોય તો એની ઉપર કાર્યવાહી કરે અને આંકડા બતાવી દે મિત્રો. તો હળવદમાં કેટલા આવા ખાતર વિક્રેતા છે કે એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે? કાચા બિલો બનાવી અને ખાતરનું વેચાણ કરતા હોય આવા જે વિક્રેતા ઉપર કાર્યવાહી કેટલી કરવામાં આવશે એ આવનારા સમયમાં આપણે જોવાનું રહ્યું. પરંતુ હાલ છે અત્યારે આ વિશેષ જે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે અને આવા જે ભવાની ફાઉન્ડેશનનો સંચાલક છે એની ઉપર પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પત્રકારની પણ માંગ ઉઠવા પામી છે મિત્રો. અને આવા કોઈ અન્ય કોઈ લોકો પણ આવી રીતે પત્રકારની સામે કોઈ આંખ ઊંચી કરીને જોઈ ન શકે એવી ધાક બેસાડે એવો જે પોલીસે આની ઉપર કાર્યવાહી કરવી કરવી જ રહી મિત્રો. અને આ સિવાય અન્ય પણ ઘણા બધા માફિયા છે, ભૂ માફિયા, ખનીજ માફિયા છે, રેત માફિયા છે, લાંચ માફિયા છે અને આ સિવાય શિક્ષણ માફિયા અને ઘણા બધા માફિયા છે. અને હળવદમાં જે બધું ગેરકાયદેસર રીતે બધું ચલાવી રહ્યા છે અને બેફામ રીતે તંત્રની મીઠી નજર હેઠળ બધું ચાલી રહ્યું છે. કોઈ જ લોકો એની ઉપર કાર્યવાહી કરતા નથી અને લોકો પણ તમાશો જુએ છે, અધિકારીઓ પણ કંઈ કરી શકતા નથી મિત્રો. અને હપ્તા ચાલી રહી છે ઉપર નીચે સુધી, એટલે બધું આ અત્યારે બેફામ અહીંયા ચાલી રહ્યું છે, કોઈ જ એને કહેવાવાળું નથી મિત્રો. અને અત્યારે જે ખાતરનો કેસો અત્યારે સામે આવ્યો, આ સિવાય પણ ઘણા બધા ખાતર વિક્રેતા ઉપર જે કાર્યવાહી કરી હોય, ખેડૂતોએ વિરોધ કર્યો હોય તો એ ઘણું બધું અનેકવાર જે વિવાદિત જે વિક્રેતા હોય એ પણ સમાચારોમાં પ્રકાશિત થયા હતા. અને અત્યારે વધુ એક પ્રકાશિત જે વલગામડા ગામે અત્યારે ભવાની ફાઉન્ડેશન નામની જે પેઢીવાળો વિક્રેતા સામે આવ્યો છે મિત્રો. નમસ્કાર.